માસ્ટર ટ્રેનર જેમને સાંભળવા એક લાવો હોય છે અને ખરેખર આપણી સૌરાષ્ટ્રની અને ઝાલાવાડની ધરતી ભાગ્યશાળી કહેવાય કે છેલ્લા 5 વર્ષથી આપણને આ સાહેબ આપણી વચ્ચે છે અને આપણે એનો લાભ વધુને વધુ લઈએ. જેઓ 33 જિલ્લામાંથી 32 જિલ્લાઓ સાહેબને સાંભળવા માટે અહીંથી સતત બોલાવ્યા રાખે છે અને આપણી વચ્ચે અહીંયા સાહેબ છે. ખરેખર તેને સાંભળી અને આગળ આપણે શું કરવું એ આગળ પ્લાનિંગ સૂઝતા હોય છે. આજથી 2022 પહેલાં હું રાસાયણિક ખેતી કરતો હતો, જે આમાં અહીંયા લાખચોકિયાના ખેડૂતો હશે તેમજ મારા કોન્ટેક્ટમાં હશે એમને ખબર જ છે. પણ 2022 પછી સાહેબના સતત કોન્ટેક્ટની મારા ઉપર અસર થતાં મેં 2022થી 2.5 વીઘા એટલે 1 એકરમાં પ્રાકૃતિક ખેતી કરી છે. જ્યારે અત્યારે હું ટોટલિંગ જમીન એટલે માની લો ને 1 હેક્ટરની આસપાસ એથી વધારે જમીન છે, એ જમીન ઉપર ટોટલિંગ જમીન ઉપર પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું. અને તેમાં અત્યારે ગ્રીન કમાન્ડો અમદાવાદના સહયોગથી અને સતત પટેલ સાહેબ, ભરતભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અહીંયા આપણે અત્યારે 10 પરણી અર્કનું અહીંયા જ આપણે જે ગ્રીન કમાન્ડો અમદાવાદ બનાવે છે એ બ્રાન્ચ સીધી અહીંયા લાખચોકિયાની અંદર છે, જે સૌરાષ્ટ્રની માત્ર એક જ બ્રાન્ચ છે, બરોબર. અને એની અંદર અત્યારે તમને ખબર છે કે જીરુની અંદર ખરેખર ભયાનક કહેવાય કે જીરું ખેડૂતના હાથમાં આવેલું જતું હોય એવા કિસ્સાઓ સાહેબ છે. એમાં અત્યારે આ છેલ્લા મારા 20 દિવસના અનુભવો કહું તો આપણા થાનગઢ તાલુકાનું સરોડી ગામ મારી જોડેથી 350 લીટર રોજનું 5-5 લીટર, એક વ્યક્તિને 5 લીટર જ આપું છું, પણ 350 લીટર સરોડી ગામ એક પ્રથમ નંબરે છે, સારસાણા ગામ બીજા નંબરે છે અને ભીંસિયા તાલુકાનું અજમેર ગામ છે એ ત્રીજા નંબરે છે. મારા જે આજ રજિસ્ટરમાં મેં આજ સવારે ટોટલ માર્યો ને એના આધારે કહું છું. અને જે જીરુનું પાક અત્યારે બળતો હોય છે ત્યારે એમ હવે ઓમ નથી, 10 પરણી અર્કય મગજમાં નથી, કોઈ જાતનું કાંઈ નથી, પણ હવે સીધું એમ જ કહે છે કે ઓલા લાખ ચોક્યા એક હોય ને જીરું બળતું હોય તો એ લાખ ચોક્યા વ્યા જાઓ. એનું હવે મારી ખુદની બ્રાન્ડ એમ થઈ ગઈ કે જીરું બળતું હોય લાખ ચોક્યા વ્યા જાઓ, આગળ કાંઈ એને કહાની ખબર જ નથી કે શું વસ્તુ છે, બરોબર. અને સતત હું એક એક વ્યક્તિને, એક એક ખેડૂતને વ્યક્તિગત માહિતી આપવા માંગુ છું, એટલે કોઈને હું વેચવા અહીંયાથી લાખ ચોક્યા આપતો નથી, બરોબર. કારણ કે મારે ખુદને ખેડૂતને સમજાવીને ટકોર મારીને તૈયાર કરવો છે. અધૂરી માહિતી છે એટલે તમને 100% રિઝલ્ટ નહીં મળે, નહીં મળે ને નહીં મળે. સંપૂર્ણ માહિતી સતત મિટિંગો કરતા હોય છે. ભરતભાઈ સાહેબ છે, ગ્રીન કમાન્ડો ટીમ છે, ખેતીવાડીના ડિપાર્ટમેન્ટની મિટિંગો થતી હોય છે, પણ સતત માર્ગદર્શન આપતા હોય ત્યારે આપણે ધ્યાન અહીંયા કેન્દ્રિત નથી કરતા. પણ હવે જ્યારે તમારે પ્રેક્ટિકલ આ ડેમો જે જોવા હોય અને તમારા સગામાંથી કોઈને પણ જીરું બળતું હોય તો ઓલરેડી આપણે આગળ અત્યારે 10 પરણી અર્ક અવેલેબલ જ છે. અને કઈ રીતનો ડોઝ કરવો એ આ બાજુ અહીંયા ડબલું પીડ્યું, ડબલા ઉપર આપણો આમાં મોબાઈલ નંબર આપેલો છે દીપકભાઈ. કોઈ પણ છંટકાવ કરવા ગયા હોય ને પંપ ખંભે હોય, એ પહેલાં છંટકાવ કરતાં પહેલાં મને હે ને ખાલી ફક્ત ફોન કરી દેવાનો. ટોટલિંગ 1000 ફોન આવશે તો મારે રિસીવ કરવાની આમ કેપેસિટી છે. કારણ કે દરેક હમણે મારી ગ્રીન કમાન્ડો સાથે પટેલ સાહેબને એમ બધા મિટિંગમાં હતા, ત્યાં સાહેબ આપણે 100ની આસપાસ વ્યક્તિ હતા. એમાં સાહેબે વિષ્ણુભાઈ સાહેબે કીધેલું કે ફોન દીપકભાઈનો ખુલ્લો રહેતો, વાંધો નહીં. સાહેબને બધા હતા, બધાના ફોન સાયલેન્ટ હતા એટલે ડિસ્ટર્બ ન થાય. પણ હું ખેડૂત ક્યાંય હેરાન ન થાય, એ વ્યક્તિ અહીંયા અમદાવાદ બેઠી બેઠી વ્યક્તિ આપણી ચિંતા કરે છે કે અહીંનો ખેડૂત દીપકભાઈના દરવાજે આવીને ઊભો હોય તો અંદર જવા માટે ફોન રિસીવ કરીએ કે એટલે મોટી હાઈ લેવલની મિટિંગમાં મારો ફોન ખુલ્લો રાખ્યો હતો. ત્યારે મને ખબર પડી કે આપણી કદર અહીંયા ઉપર લેવલે કેવડી છે એમ. અને આપણે તો અહીંયા આપણું ઝાલાવાડને અહીંયા પાંચાળ ભૂમિની અંદર ખરેખર આનો જેટલો લાભ લો, અહીંયા કાંઈ તમે લેશો કે અમારો ધંધા હાલશે, અમે કોઈ એ આ ધંધા ઉપર નથી, ધંધો નહીં, પણ આ સેવાકીય માધ્યમથી દરેક ખેડૂત સુધી, વ્યક્તિગત ખેડૂત સુધી પહોંચે એવો આગ્રહ રાખીએ છીએ. બાકી અમારે જ્યારે વેચવું હશે ને, માર્કેટિંગ કરીને જો વેચવું હોય ને તો દીપકભાઈ રોજની 5,000 લીટર વેચવું હોય ને તોય તાકાત ધરાવે છે, બરોબર? એટલો નેટવર્ક પ્રસાર આપણે ફિલ્ડની અંદર છે આપણું નેટવર્ક, પણ એમ એ રીતે નથી વેચવું. દરેક ખેડૂતને 5થી 10 લીટર જ આપવા તૈયાર છું. હમણાં જ એક ભાઈ હમણાં અહીંયા ચર્ચા થઈ, મને કે વેચવા માટે આપશો? મેં તો એક ડબલું નહીં, તમારે ખુદને છાંટવું હોય તો એક ને બે લઈ જાઓ, બાકી વેચવાની અત્યારે હું ખરેખર હમણે અઠવાડિયા પહેલાંના મારા અનુભવો કહું કે જે ખેડૂતો જીરું બળતું હોય એટલે મને કે એક આપણે સુપણી ગામના લીંબુના બગીચાવાળા 150 લીટરનો ફોન આવ્યો, મને કે દીપકભાઈ 150 લીટર દેવું પડે. મેં 150 લીટર તમને દઉં તો મારા 30 ખેડૂત અત્યારે હેરાન થાય, 30 ખેડૂતનું જીરું હું બચાવી જઈશ તો એ 30ના 300 જણા આવતા વર્ષે તૈયાર મારી સામે હશે. એ હું પ્રેક્ટિકલ અનુભવ સાથે કહી શકું. અને ટોટલિંગ શાકભાજી પાકોમાં તમારે પેસ્ટિસાઇડ ન વાપરતા અને આ વાપરવું હોય, ક્યાંય પણ રોગ જીવાત તમને હારતી ન હોય ને, દેશી તળપદી ભાષામાં કે હારતી ન હોય ને, ત્યારે દીપકભાઈને ફોન લગાવવાનો, તમારું સોલ્યુશન હશે, હશે અને હશે જ. અને રાતના 12 વાગે, 1 વાગે, 3 વાગે તમને મોજ આવે ત્યારે ફોન કરવાનો, તમારો ફોન ઉપાડીશ, ઉપાડીશ ને ઉપાડીશ. સિવાય કે અત્યારે મિટિંગમાં છું તો 5 મિનિટ પછી ફોન કરીશ, બાકી તમને યોગ્ય માહિતી આપીશ. અને તમે જે ટેન્શન હતું કે આજથી પેસ્ટિસાઇડ વિના આપણે કંટ્રોલ નહીં કરી શકીએ, આજની તારીખમાં હમણાં 8 વીઘાની રીંગણી હું તૈયાર કરાવું છું અને એક થાનની અંદર 5 વીઘાની રીંગણી તૈયાર કરાવું છું અને એ નેચરલ તૈયાર કરાવું છું. અને એને રોપોય મારો હશે, દવાઈ મારી હશે અને મારું માર્ગદર્શન મારું હશે, સતત મોનિટરિંગ મારું હશે અને હું વેચવાવાળો જે આમ વેપારી રહ્યો ને એ મારો હશે અને ભાવે હું જ કરતો હોઈશ. એ તમારે આ જાહેર મંચથી કહું છું. અને આ જે 3 મહિનાની અંદર જે મારામાં જે ક્ષમતા જે આવી છે ને, કે જે મને આ ખેડૂતનો ખેતીનો વિષય હતો, પણ આટલો ઊંડાણપૂર્વક વિષય નહોતો, પણ અત્યારે હું 350થી 500 ખેડૂતો મારા વોટ્સઅપ માધ્યમથી મારા જોડાયેલા હોય છે, કે મારા જે રજિસ્ટરમાં ગ્રાહકો હોય છે, જે એગ્રોના કેમ ગ્રાહકો હોય એની ઘોડે ગ્રાહકો હોય છે, એની સાથે હું સતત મોનિટરિંગ કરી અને સફળતા અત્યારે તમારે ગમે તેને મોજ આવે ને, અહીંયા લાખસુચિયાના નહીં પણ XYZ ગમે એ ગામમાંથી આવો, અધિકારીઓ આવી શકે છે, મારા જે રજિસ્ટરમાં મારું રજિસ્ટર માંગી શકે છે અને એમાંથી ગમે એને ફોન લગાવી જવાનો. જે ખેડૂત એમ કહે કે મને રિઝલ્ટ નથી મળ્યું એટલે દીપકભાઈ આ પ્રાકૃતિક ખેતીના આ જે ડબલા રહ્યા ને એ દેતા બંધ થઈ જાય, એટલી મારામાં તેવડ છે, બરોબર? એટલે હવે અપનાવો સાહેબ, આટલું ખુલ્લી ખુલ્લીને મિટિંગો અહીંયા કહે છે, આપણે જાહેર કિસાન ગોષ્ઠી હોય, ફાર્મ સ્કૂલ હોય, પ્રવાસો હોય, આટલું આટલું કરવા છતાં જો તમે લાભ ન લો તો ખરેખર આપણી બેદરકારી કહેવાય. અને પેસ્ટિસાઇડ વિના બધું શક્ય છે, જોવું હોય તો પ્રેક્ટિકલ લાખ ચૂક્યા જોઈ શકો છો. કાંઈ વધારે કહેવાય ગયું હોય તો માફ કરજો, અને વધારે માહિતી લેવી હોય તો મને હમણાં અહીંયા આપણે ઓલી ગાડી પડી એની પાછળ નંબર છે, ફોનમાં ફોટો પાડતા જજો, એટલે ગમે ત્યારે ફોન કરીને મને મારી આગળથી માહિતી મળશે 100%, બરોબર? કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા. બોલો ભારત માતા કી, ગૌ માતા કી.